નડિયાદ રેલવે સ્ટેશન ખાતે વડોદરા રેલવે ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર દ્વારા તાજેતરમાં મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન Kheda કલેક્ટરની ઉપસ્થિતિમાં બ્રિજ અને જમીન સંપાદનને લગતા મુદ્દાઓ અંગે બેઠક યોજાઈ. નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખે પણ ડીઆરએમ સાથે મુલાકાત કરી સ્ટેશનની વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. આ બેઠકમાં નડિયાદ રેલવે સ્ટેશનને સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ તરીકે વિકસાવવાની યોજના, બંધ થયેલી ટ્રેનોની ફરી શરૂ કરાવવાની માંગ, સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી ટ્રેનના સ્ટોપેજ અને રેલવે પોલીસ મથકને આધુનિક બનાવવાની માંગો ઉઠાવવામાં આવી હતી.
કોરોના કાળથી મોડાસા રેલવે લાઈન બંધ છે તે ચાલુ કરવામાં આવે, ભાદરણ લાઈન જે બંધ કરી દીધી છે તે ચાલુ કરવામાં આવે. ત્રીજું કે વિશ્વ પ્રસિદ્ધ સરદાર સાહેબનું જ્યાં સ્ટેચ્યુ છે કે આખું વર્લ્ડ જોવા આવે છે, પરંતુ જ્યાં સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ છે એ જ જગ્યા ઉપર આ જગ્યા પર જવા માટે ટ્રેન ઊભી રહેતી નથી.